જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? ને આજે છે જન્માષ્ટમી, તો જન્માષ્ટમી બધાને હાર્દિક શુભકામના. બાકી આપણે જો વરસાદ થઈ ગયો, જન્માષ્ટમી પૂરી થઈ રાતે. અને આ બાજુ જો ખાડો ફૂલ ચલી ગયો, અહીંયા ચલી ગયો ને આ બાજુ પણ ખાડો ચલી ગયો છે. પૂર આવી નથી, બાકી ખાલી પાણી પાણી કરી ગયો સારું. જન્માષ્ટમી દિવસે જ કરી ગયો તો સરખું. ને કાલ વિડીયો ભાઈ બનાવ્યો નતો, કેમ કે બે વિડીયો બની ગયા હતા વધારે. અત્યારે છે ને બધી બેહોન ચારવા લઈ આવ્યા આપણે. આ બધી બની પાણી બેસી ગઈ. બોલો, આવી ગયો ખાણ આટું. અત્યારે ઘડી ઘડી અહીંયા પાણીમાં બેહે ને તો અહીંયા બેહવા દઈએ, નદીમાં નથી ઉતારવી. નદીમાં ઉતારવા ભેગી છે ને પછી નીકળશે નહીં. કેમ કે જો કે આજ તો માખી ઓછી પડે, રાત આખી વરસાદ ધીમો ધીમો ચાલુ રહ્યો હતો એટલે મજા છે. બાકી હવે જો ખડ નીકળી આવે ને તો વધારે સારું રહે. જો કે બધા બરી તો ગયું છે, અમુક ભાગ લીલો છે એનો વાંધો નહીં આવે, સુકાઈ ગયો ને એ ભાગ હાવ પૂરું થઈ જવાનું છે. તો અત્યારે એને બેહું બધે નખાડવા દેવાની છે. હવે કઈ બાજુ લઈ જાવ ને એ વિચાર કરવાનો હોય, કેમ કે કાયમ આપણે આ બાજુ જ હોય, ફુલઝર બાજુ કાંઈ છે નહીં, નકર તો આપણે ફુલઝર નદી બાજુ લઈ જઈએ. સાંજે લઈ ગયા એક દી, કાંઈ હતું નહીં એટલે સાફ થઈ ગયું છે. જો કે બીજી ભેહું વાળો રખડાવે છે, સવારે પાડા બાજવાની બીક રહીએ એટલે અત્યારે છે ને આમાં રખડાવશું 9 વાગશે ને પછી વિચારશું, જો મેળ આવ્યો ને તો ફોટો પકડાવી દઉં હું ઓલી બાજુ ત્યાં કપની વાળો હાઈવે રોડ પર જોઉં ટ્રાફિક કેવી છે આજે, કેમ કે નોમ છે ને એટલે બધા દ્વારકાના દર્શન કરી કરીને પાછા નીકળ્યા હોય એટલે ટ્રાફિક થઈ જાય ફૂલ. તો અત્યારે તો ટ્રાફિક નથી, 8, 8:30 થઈ ગયા છે ને એટલે પછી ટ્રાફિક વધી જાય. અત્યારે બાકી બધી જો છૂટા છવાયા ચરવા માંડ્યા. ચરવાનું કારણ એ છે કે જાર નાખી હતી, જાર કાલે ખાધી નથી, પાછી બપોરે થોડી ઘણી ખાધી. અને એક છે ને આપણે ખડેલી હિટમાં હોય ને એવું લાગે છે, કેમ કે 2 દિવસથી પાડો એની પાછળ પાછળ છે. હવે ઉઠશે. બટકુડી ખડેલી તો નાનકડી લાગે, બાકી છે એમ 3.5 વર્ષની. કેમ કે કાલે પાડો એની પાછળ પાછળ દોડતો હતો ને આજે દોડે છે. જો કે આવશે હિટમાં. બાકી તો બેહું બધી જો જતી જતી જાય છે. આગળ પાણી ઓછી બે આજે, કેમ કે કાલ ભૂખી છે. કાલ સાંજે 6 વાગ્યાનો વરસાદ ચાલુ હતો એટલે 6:30 6:45 બાંધી દીધી હતી. અત્યારે આમાં ચરશે હવે. તો આપણે બનીને બોલાવી છે, હવે આવે છે ખાણાટું. હાલ બની હાલ.
કેમ બાકી રાડ દેતી આવે. અત્યારે જો બની આવી ગઈ ને ખોળ ખાઈ લીધું પૂરું પછી. કેમ કે એને ચોકલેટ દઈ દો એટલે એ ભાગી નીકળવાનો. એ નીકળી ગઈ, હાલતી થઈ ગઈ છે. બનો હાલા હાલ હાલ ચોકલેટ ખાય હાલ હાલે. હવે ના આવે, ગમે એટલું કરી લે ને હવે ન આવે. હવે પાડાને બોલાવશું. જો કે આજ ધરાણો છે, કેમ કે રાતે છૂટો રહી ગયો હતો ને એટલે ભાગી ગયો હતો ભાઈ ચરવા, એટલે અત્યારે બેસી ગયો છે આરામથી. ભૂતો હા ભૂતળો બેઠો ભાઈ, જ્યાં બી ન દી હવે. બાકી બધી ભેહું ચરવા માંડી, કેમ કે આ દૂધણા છે ને પાવરા ખાઈને આવ્યા ને એ જ બેહે. પાડો ખાણનો તગારો ખાઈને આવે છે. એને ખાણ વધારે નથી દેવાતું, ગરમ લાગે છે ભાઈ, એને ગરમી પકડી જાય. ગરમી પકડી જાય ને એટલે ભે ન ફાલે, એ તકલીફ પડી જાય. પછી તેલ વધારે દઈ ના હગાય, કેમ કે હમણાં વચમાં તેલ દીધું હતું ને તો થોડી પ્રોબ્લેમ પડી હતી. વળી એક બે ભેહું ગઈ ઠાલી, કેમ કે 3 વર્ષથી રાખ્યો, પણ આ વખતે શું છે કે ચોમાસું છે, મેં કીધું તેલ દઈ દઈએ તો ખડેલા ગાય ગા એને ફરી જાય, પાડો થોડીક ચાકરીમાં રહીએ. પાડને ચાકરી કરી થોડીક વધારે, ખાણ ફૂલ દીધું ને તેલે દઈ દીધું ભેગું. એને તેલ દીધું 150 ગ્રામ જેટલું. ગરમ થઈ ગયો ભાઈ, બેન ન અડે, ફૂલ હિટમાં ઊભી હતી હમણાં. હાલા. બાકી બધી જો ભાગદોડ કરે. આપણે આવવું ના હોય આ બાજુ, પણ ઘરે ભાગી જાય. બોલો. હા, ઘરે જઈને પાડેડાને દવડાવ્યા રાખે, એનો પાડો મોઢા આગળ ઊભો હોય ને બાકી બીજા બધાને બે ત્રણ બીજા ધાવતો હોય. બોલ. તો અત્યારે આપણી ભેહું પડી ગઈ છે પાણીમાં, ગરમી તો ફૂલ છે. કાલે હજી વરસાદ આવશે સોમવારના ફૂલ, તો બધી ભેહું આપણે કાઢી નાખીએ ગાય ગા ચરવા. આ પાડો ન્યો તે નીકળે નહીં, પાણકા મારી મારી કરીને થાકી ગયા, પગમાં લોહી કાઢી લીધા. અને જો બધી બેસી ગઈ એટલે પૂરું, પછી નીકળવા ન હોય. સાંજે ભૂખી રહેવા દે ને તો અત્યારે બેસે નહીં પાણીમાં. આ દૂધણા શું છે કે દૂધણા બધાની એને હરખે છે, હરખી કરીને બધીને હેરાન કરે, કેમ કે દૂધણી નીકળે નહીં એટલે મોટી પાકડા તો હજી ચરતા હોય. એટલે બધી જો અડધી આગળ નીકળી ગઈ. હવે જો ચાલુ થઈ જાય નીકળવાનું, એ બે ચારને પાણખા હરખા લાગ્યા ને ત્યારે.
આ મસ્ત બાવરિયો થઈ પડ્યો છે. તો કે ઉનાળે કાપીને નાખી દીધો હતો. આનો ફાયદો એટલો છે, આ ખાલી જો ચોમાસા આવ્યો ને ત્યારે કોર કાઢી છે. વિચાર કેવડું થઈ ગયું. આ જાડું તો હતું, ઝીણો હતા ને એ થઈ ગયા છે જાડા ભારી. હવે 2 મહિના પછી જોવો ને એટલે આ ફૂલ છાંયો થઈ જાય. ઉનાળામાં આ ભારી ભારી કામનું છાંયો રહીએ એમ પાછી લાકડો થઈ જાય. છાંયો તો જોઈએ એટલો ન હોય, લાકડા ભારી થયા ને. ભેહું તો હજી નીકળતી નથી, અડધી ચડી છે. તો ફાઇનલી આપણે ને ભેહું બધી હાંકી લીધી છે. તો કે ટાંકા પાસે હજી પૈસા છે. હવે રોડ ચડાવશું, થોડુંક ટ્રાફિક તો છે આજે. પાડો ખારો થાય છે, ગમે આજે હિટમાં છે, ગમે ખડેલી બળેલી છે, ગમે કેમ કે વારીને ઊભો રાખી દઈએ છે ભેહું બધીને. હવે એને બધીને પટે ચડાવશું. તો આપણે બધી ભેહું આવી ગઈ છે. રોડનો સાઈડનો પટો પકડી લીધો, એટલે હવે જાય ચરતી ચરતી જાય છે બધી આગળ. ટ્રાફિક ફૂલ છે ને આમાં છે તિરંગો આપણો, જે નિયારા કંપનીનો છે. જો કે પવન નથી આવ્યો, એટલે આગળ જઈને તમને દેખાડીશ. બાકી તો ભેહું બધી છે ને ધીરે ધીરે આગળ હાલે. હવે અડધી તો હજી પાછળ રહી ગઈ છે. ધીરે ધીરે આગળ હાલ્યા રાખશે એટલે પછી વાંધો નહીં આવે, ચરશે. કે આજ તો પાણીની જરૂર નહીં પડે, કેમ કે ખાડા ભરાઈ ગયા છે, વરસાદ સારો પડી ગયો હતો. તો આપણી ભેહું જો મીઠો પાટિયા પહોંચી ગઈ, બધી અંદરથી આવે છે. બોલો ને બધી ધીરે ધીરે આવે છે. સામે છે ને ગૌશાળા છે, તો આના ઉપર ચડીને તમને દેખાડીશ. તો સામે છે ગૌશાળા છે, સારામાં સારી ગાયોની છે, ગીર ગાયો બધી. અને સારા બુલ છે એસએજીમાં હાલમાં છે. એસએજીમાં 21204 એ જે કાબરા કલરનો બુલ છે એ આપણે અહીંયા ગૌશાળામાં છે. બીજો એક નંદ નામનો બુલ છે, જે શિંગડા બે છે એની, શિંગડા વગરનો એક ફૂટ પણ એ અહીંયાનો જ છે. તો બીજા ઘણા છે ફેમસ બુલ થયા છે ને એ બે ત્રણ જ છે હજી. અહીંયા ગૌશાળામાં ઘણા બુલ જાય છે, કેમ કે ભાવનગરની બ્લડ લાઈન છે એ અહીંયા ગૌશાળા છે. તો કે આપણે અંદર તો જઈ નથી શકતા, નકર વીડિયો બનાવવાનો હતો, અંદર ના પાડે છે વીડિયો બનાવવાની. CR Jadeja એની છે ગૌશાળા. બહુ સારા નંદી છે ગીર, દૂધમાં બહુ સારી ગાયો છે.
આપણે વિચાર હતો ગાય લઈ જવાની, પણ ના પાડી. આપણા દોસ્તરની ગાય હતી, એને પણ ના પાડી. સારી લાઈનવાળી ગાય હોય ને તો લઈ જવાય. એવી લાઈનવાળી ગાય આપણા ઘર છે નહીં. આ આપણી છે એસએજીની એક બુલ છે, સારા બુલનું નામ, એની એક આ વાછડી છે. બાકી તો દેશી દેશી ગાયું છે. તો સામે ન્યારા કંપનીમાં છે ને મસ્ત તિરંગો લહેરાય છે. એટલે પવન નીકળે ને તો લહેરા દેખાય હરખું. આપણે થોડા આગળ છેટા રહ્યા છીએ ગેટની. બે હું પહોંચી આવી મીઠો પાટિયા. અત્યારે બધા અડધી જ આવે છે. અડધીને શું છે કે ઘરે ભાગવું છે. અડધી ચરવાવાળી આવી ગઈ છે અમને બધી. એ અહીંયા ફૂલી આવતી જાહે ને એ ન્યારા ગેટ સુધી લઈ જાવી છે, પણ આજ હાલતી જ નથી ભેહું. પાછળની ભેહું એવી હેરાન કરે, બે ચાર છે. તો ધીરે ધીરે બધે આવે. હવે અહીંયા જઈને પાછી ભાગશે. તો કે અડધી તો એમને ઊભી રહી ગઈ, અડધી તો હજી એમાં પાછળ ચરે છે, બોર્ડની પાછળ. એ બધાને જો પીવું પાણી આટલું ભાગે આવે ઘરે. પાણી તો નહીં પીવે, રોગી નાટક કરશે પછી. તો આપણે છે ને આટલી બેહું ગાયો બધી છે ને ભાગીને આવતી રહી છે આગળ. રોડ કાંઠે ચરે. આપણે માન માન દોડીને પૈસા. અડધી તો હજી ભેહું દેખાતી નથી અને આખી આ બાજુ. પછી આપણે દોડ્યા આગળ. મેં કીધું જો ફાટક બંધ હશે ને, ટ્રેન આવવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે 12:30 થઈ ગયા છે અહીંયા જ. આ બધી જે વરી નીકળે ને મેન મેન અહીંયા આવીને બધી મોઢા મારે. અહીંયા છે ને અહીંયા ચરશે. એક આપણી આ ભૂએ બે આગળ વહી ગઈ, એક ઓલી ભૂરી એવી હાવ હરાડી થઈ છે ભાગવાની. હવે અહીંયા મોઢામાં ઊભી રહે. હવે જાગશું, બધી ભેગી થાય ને પછી આગળ રાખશું. તો બધી ભેહું આપણી આવી ગઈ ને હવે પટ્ટો પકડી લીધો રોડવાળો. હડકાયાની જેમ હાકે અત્યારે ગાડીઓ. એટલે ભેહું આપણે આવી ગઈ, પટ્ટે ચડાવી. હાલે નહીં સીધો. બધા શું છે કે હવાના રીતે હાલશે. બધા છેલ્લે છે એ તો બધા અલગ જ છે. હમણાં રોડ વચ્ચે જ હાલશે. હા, તો સામે દેખે એટલી વાર જ સાઈડમાં હાલવાનું. હાલો.
પટો પકડ્યો એટલે બધી પટો પકડી જ લે સીધો. તો ફાઇનલી જો અત્યારે બધી ભેહું લઈ આવ્યા સાંજે, દોઈ લીધી ને પછી છૂટે. હવે આપણે આ બટકી એ વ્યાવાની છે અને હજી વેચવાની છે એ બે છે અત્યારે હાજરમાં વેચવામાં. અત્યારે હાજરમાં તો એક જ વેચવાની છે. અને આ ભીલી દુકાન સસ્તા ભાવમાં જોતી હોય તો સારી ભીલી, 4 લીટર દૂધ હતું, બે વેતર બે વ્યા છે. બાકી તો બધી રખડે છે. વ્યા વાળી આગળ ભાગી ગઈ ખડેલી જો. અત્યારે ધીરે ધીરે બધી આવે. આમાં શું છે રખડે, હવે ખડ તો છે ને બહુ, ચકરું મારે ખાલી. ગોરી આ બાજુ રખડે. ગોરીને ભાવતું નથી એમને ઊભી આ મોઢા ચડાવીને હમું. ખડેલી હા ને દવા પાઈ હતી આ ઉતારવાની. જે બોટલ આપણે પસંદ આવી ભાઈ, કેમ કે એ બોટલની દવા આપણે પાઈ હતી ને એમાં આવમાં દેખાણી હતી. બીજી ખડેલીની પાઈ હતી પણ એમાં કંઈ દેખાણું નહીં બીજુંમાં. આને પાયું તો આમાં કંઈ અસર ન લાગ્યું, આમાં અસર લાગ્યું. કેમ કે આ કંપનીની જે દવા લઈ આવ્યા હતા ને એ કંપનીના બોટલ જડ્યો નહીં પાછો, એટલે એ ખોવાઈ ગઈ. ને કાંઈ એ દવા લઈ આવ્યા હતા ને આને આવું ઉતાર્યું કાયદેસર જોયું એમાં કાયદેસર ફીટ આવું રહીએ, દૂધ બારી જાય ને તો પણ દૂધમાં આવું ફીટ રહીએ એનું. એ બોટલ ખોવાઈ ગઈ, વાંધો એ પડ્યો. અને આમાં આમ આપણે ખવડાવી હતી બધીને આવમાં કાંઈ રધી નથી રહી દેખાતી, ખબર પડી ગઈ. આવું ન ઉતાર્યું એટલું જોઈએ એવું. તો અહીંયા ખાડો ભરાઈ ગયો તો પાણી પીવે, કેમ કે સવારે રાતે વરસાદ સારો થઈ ગયો હતો તો પણ પાણી સારા ભરાઈ ગયા ખાડામાં ઘણા. ચાલુ જ છે અમને વરસાદ જો અત્યારે છાંટા ચાલુ તો થયા. આ ભેહું અમને ઘૂમરો મરાવશું કે રખડશે, વરસાદ આવશે તો જાહે ઘરે. તો ફાઇનલ વરસાદ થોડો થોડો વરી ચાલુ થઈ ગયો છે. જો કે રોડ હે ને પલટી ગયો છે. બાકી ભેહું બધી જો ગાયું ધીરે ધીરે આવે. આપણો હાવજ આવી ગયો આજ ભેગો. અને હવે એલર્જી છે વરસાદની, પાણીનો ટીપું પણ માથે ન પડવા દઈએ, કેમ કે એવી એલર્જી થઈ ગઈ છે એને. વરસાદ ના પડવો જોઈએ માથે, ગમે એમ થઈ જાય. હમણાં ભાગશે ઘરે. અને મંગુ એનો દુશ્મન, આને તો હા મારે જ. મંગુ આવી ગયો, મંગુ નડફેટે ન ચડે. હવે નથી બહુ મારતી. ભૂરા અલા ભૂરા.
બરા ખાવા જો. આ મંગુ છે આપણી, ચડવા ન દઈએ. કૂતરો પડખે ના આવે છે, હવે ભાગશે ઘરે સીધો. આપણી બાજુમાં કૂતરો ના ચડવા દઈએ. કે આ ગાયો એટલે તો જીવથી વાલી છે ગાયો તો આપણે, કેમ કે પહેલાંથી એવાનો નશો એવો છે. અને ભેહું બધી વરી પડી પાછી અડધી. પાડો છે ને આગળ નીકળી ગયો છે. પાડો એને બાજી આવ્યો ને તે દીનો હવે હક નથી થતો, એ બાજવા જાય જ છે. આમ નીકળી ગયો છે, ગોતી આવી આવે.